જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે કોઈ પણ ચાટને પણ ટક્કર મારે તેવી katka dabeli બનાવવાની છે. તો katka dabeli બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ katka dabeli બનાવવાનું શરૂ કરીએ.
ટુકડા દાબેલી બનાવવા માટે સૌપ્રથમ આપણે મસાલા સિંગ બનાવી લઈએ. તો મસાલા સિંગ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે મીઠાને ગરમ થવા માટે મૂક્યું છે. પહેલા આપણે ખારી સિંગ બનાવશું અને ત્યાર પછી જ આપણે એની પર મસાલો લગાવશું. હવે આપણું મીઠું ગરમ થાય ત્યાં સુધીમાં અહીંયા આપણે એક બાજુ એક વાટકી જેટલી સિંગ લીધી છે, તેને 2 મિનિટ માટે ગરમ પાણીની અંદર રહેવા દઈશું, એટલે તે થોડી બફાઈ જાય. ત્યાર પછી આપણે ખારી સિંગ બનાવશું. મીઠું ગરમ થાય ત્યાં સુધીમાં આ પ્રોસેસ થઈ જશે. તો ચાલો ફટાફટ ખારી સિંગ બનાવી લઈએ. હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી સિંગ પણ સરસ પલળી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સિંગને એક ઝારામાં કાઢી લઈએ, જેથી તેનું બધું પાણી નીકળી જાય અને થોડી કોરી કરી નાખવાની છે. હવે મીઠું સરસ ગરમ થઈ ગયું છે અને આપણે સિંગને પણ સરસ કોરી કરી લીધી છે. મીઠાની અંદર સિંગ એડ કરશું. ગેસની ફ્લેમ ફૂલ કરી દઈએ. આ પ્રોસેસ કરવાથી જ ખારી સિંગ એકદમ સરસ બનશે. તો જ્યારે તમારે ખારી સિંગ બનાવવી હોય ત્યારે આ રીતે જ પ્રોસેસ કરજો. અહીંયા આપણે પહેલા ખારી સિંગ બનાવશું અને પછી તેમાંથી મસાલા સિંગ બનાવશું. તમે જોઈ શકો છો અત્યારે મીઠું સિંગ ઉપર ચોંટી રહ્યું છે, પણ જ્યારે ખારી સિંગ બનીને રેડી થઈ જશે ત્યારે બધું જ મીઠું સિંગ ઉપરથી છૂટું પડી જશે. ઓછામાં ઓછી 3 થી 4 મિનિટની અંદર જ આપણી ખારી સિંગ બનીને તૈયાર થઈ જાય છે. તો બહારથી લેવા કરતા આ બધી વસ્તુ ઘરે જ બનાવજો. આજે આપણે દાબેલી એટલે કે ટુકડા દાબેલીનો મસાલો પણ ઘરે જ બનાવ્યો છે અને તેની રેસીપી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી જોઈ લેજો. તમે જોઈ શકો છો જેમ જેમ આપણી સિંગ તૈયાર થતી જાય છે તેમ તેમ મીઠું તેની ઉપરથી છૂટું પડતું જાય છે. જેવી બહાર મળે છે તેવી જ આપણી સિંગ સરસ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણી ખારી સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલની અંદર આપણે આને ચાળી લઈએ, જેથી કરીને મીઠું નીકળી જાય.
આવી રીતે હવાલાની મદદથી બધું જ મીઠું કાઢી નાખવાનું છે. સિંગ થોડી ગરમ હશે ત્યાં સુધી થોડી ઢીલી લાગશે, થોડી ઠરવા દેવાની છે સિંગને. તમે જોઈ શકો છો આનું ટેક્સચર એકદમ એવું જ છે જેવી બહાર સિંગ મળે છે. હવે જે મીઠું છે તેને પાછું તવલાની અંદર એડ કરી તેમાં બાકીની સિંગને પણ શેકી લઈએ. હવે આપણી બધી સિંગ શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ફોતરા ઉખડી રહ્યા છે અને સ્વાદમાં પણ આ સિંગ બહાર મળે તેની કરતા 10 ગણી વધારે સરસ થશે. તો આવી સિંગ બનાવવાનું જ રાખજો અને વાર પણ નથી લાગતી. 5 થી 6 મિનિટમાં જ ખારી સિંગ બનીને તૈયાર થઈ જાય છે. હવે બીજી શેકી તો સિંગ થોડી ગરમ છે, તો સિંગ થોડી વાર ઠરે ત્યાર પછી જ આપણે તેના ફોતરા ઉખેડવાના છે. તો આપણે સિંગ ઠરે ત્યાં સુધીમાં આપણે દાબેલી માટેનો મસાલો બનાવી લઈએ. હવે મસાલો બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં થોડું તેલ મૂકીશું. અત્યારે આપણે 17 થી 18 ટુકડા દાબેલી બનાવવાની છે, તો તે પ્રમાણે આપણે મસાલો બનાવશું. 2 પાવડા જેટલું તેલ મૂકીએ અને આ દાબેલીનો મસાલો છે, આપણે જે કચ્છી દાબેલીનો મસાલો કહીએ તે જ છે. આ મસાલો પણ આપણે ઘરે જ બનાવ્યો છે. આની રેસીપી આગળ તમને દાબેલીની રેસીપીમાં મળી જશે, એટલે કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની રેસીપી જોઈ લેજો. તેલ ગરમ થઈ ગયું છે, ચપટી જેટલી હિંગ એડ કરશું. ત્યાર પછી દાબેલીનો મસાલો એડ કરીએ. મસાલાને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈએ. હવે આની અંદર થોડું પાણી એડ કરશું. આશરે એક નાની વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. મસાલાને બરાબર ઉકળવા દઈશું. આપણે અત્યારે થોડું મીઠું એડ કરશું, આશરે 1 ચમચી જેટલું. આપણે મસાલામાં એડ કર્યું જ છે, પણ ઉપરથી થોડું 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. તમે જોઈ શકો છો ઉપર જ્યારે તેલ છૂટું પડવા આવે ને ત્યારે આપણે બટેકા એડ કરવાના છે. અહીંયા આપણે 500 ગ્રામ બટેકાને આવી રીતે મેશ કરીને જ લીધેલા છે. તેલ છૂટું પડી ગયું છે, એડ કરશું. મસાલાની સાથે બટેકાને બરાબર મિક્સ કરી લઈએ.
મિક્સ કર્યા પછી 2 મિનિટ સુધી મસાલાને ગેસ ઉપર જ રહેવા દઈશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણો મસાલો પણ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરશું અને મસાલાને નીચે ઉતારી લઈશું. હવે આપણે બટેકાનો મસાલો બની ગયો છે. ચાલો ફટાફટ મસાલા સિંગ બનાવવા માટેનો મસાલો બનાવી લઈએ. તો સૌપ્રથમ એક મિક્સર જારની અંદર 1 ચમચી જેટલી ચટણી એડ કરશું. કાશ્મીરી લાલ મરચું છે, અડધી ચમચી જેટલી હિંગ, ચપટી હળદર, 2 મોટી ચમચી ખાંડ, 1 ચમચી મીઠું, 1.5 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. આમચૂર પાવડર પણ આપણે ઘરે જ બનાવ્યો છે. 15 થી 20 જેટલા લીમડાના સુકાઈ ગયેલા પત્તા એડ કરવાના છે. એક મોટી ચમચી ધાણા જીરું શેકી અને પાવડર કરેલો છે તે એડ કરશું. આવી રીતે મસાલા સિંગ બનાવવા માટેનો મસાલો બનાવશું તો બહાર મળે છે તેના કરતાં પણ સારી આપણી મસાલા સિંગ બનીને તૈયાર થશે. હવે આને આપણે ક્રશ કરી લેવાનું છે. મસાલો સરસ પીસાઈ ગયો છે, તમે જોઈ શકો છો. થોડો કેમેરામાં કલર ચેન્જ બતાવે છે, પણ આનો કલર એકદમ સરસ છે. ચાલો ફટાફટ મસાલા સિંગ બનાવી લઈએ. મસાલા સિંગ બનાવવા માટે સૌપ્રથમ એક પેનની અંદર આપણે 1 પાવા જેટલું તેલ મૂકશું. ત્યારે જે પ્રમાણે સિંગની ક્વોન્ટિટી હોય તે પ્રમાણે તમે તેલ એડ કરી શકો છો. અત્યારે આપણે એક મોટા વાટકા જેટલી સિંગને મસાલા સિંગ બનાવવાની છે, તો 1 પાવડા જેટલું તેલ એડ કરશું. હળવું તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે સિંગ એડ કરવાની છે. તમે જોઈ શકો છો બધી સિંગના સરસ ફોતરા ઉતરી ગયા છે. આવી રીતે ફાડા કરી આપણે સિંગને એડ કરશું. પાછળથી જે સિંગ શેકી તે સિંગ થોડી ગરમ હતી એટલે થોડા થોડા ફોતરા રહી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આવી રીતે 2 મિનિટ સુધી સિંગને આપણે તેલમાં જ શેકીશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. 2 મિનિટ થઈ ગઈ છે. હવે મસાલા સિંગ માટે જે આપણે મસાલો બનાવ્યો હતો તે એડ કરશું. આટલી સિંગ હોય એટલે 3 મોટી ચમચી જેટલો આપણે મસાલો એડ કરવાનો છે.
એકદમ બહાર મળે છે ને તેવી જ આપણી મસાલા સિંગ બનીને તૈયાર થશે. અને આપણી મસાલા સિંગ પણ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સિંગને પણ નીચે ઉતારી લઈએ. હવે અહીંયા આપણે ટુકડા દાબેલી બનાવવા માટે ગ્રીન ચટણી બનાવવાની છે. તો આની અંદર આપણે ધાણા, ફુદીનો, આદુ અને મરચી એડ કર્યા છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આશરે એક મોટી ચમચી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું. હવે આની અંદર 2 લીંબુનો રસ એડ કરવાનો છે. તમારે જે પ્રમાણે ગ્રીન ચટણી બનાવવી હોય તે પ્રમાણે તમે ધાણા, આદુ, મરચી અને ફુદીનાની ક્વોન્ટિટી રાખી શકો છો. આ બધી વસ્તુને આપણે પીસી લેવાની છે. હવે આપણી ગ્રીન ચટણી પણ બની ગઈ છે. ચાલો ફટાફટ આમલીની ચટણી બનાવી લઈએ. અહીંયા આપણે ગોળ અને આંબલીને બાફીને લીધેલી છે અને બ્લેન્ડર કરી દીધું છે. ચાલો ફટાફટ ગોળ આંબલીની ચટણી બનાવી લઈએ. સૌપ્રથમ ગેસ ઓન કરીશું. હવે ગોળ અને આંબલીની અંદર 1 ચમચી જેટલું ધાણા અને જીરું શેકીને પાવડર કરેલો છે તે એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ચપટી હિંગ, એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે આની અંદર 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ અને પાણી એડ કરી કોર્નફ્લોરની પ્યોરી બનાવી છે તે એડ કરશું. આનાથી ચટણીનો સ્વાદ પણ સરસ આવશે અને ચટણી થોડી ખાટી થશે. 2 થી 3 મિનિટ સુધી આપણે આંબલીની ચટણીને ઉકળવા દઈશું. હવે 2-3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે આંબલીની ચટણી પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ ટુકડા દાબેલી બનાવી લઈએ. હવે આપણી બધી જ વસ્તુ બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે વચ્ચેથી આપણે કાપો મૂકી દેવાનો છે. આની અંદર 1.5 ચમચી જેટલો આપણે મસાલો એડ કરશું.
ટુકડા દાબેલીની અંદર બહુ મસાલો એડ નથી કરવાનો. હવે આપણે પાવને શેકી લઈએ. પાવને શેકવા માટે સૌપ્રથમ એક લોઢીની અંદર 2 થી 3 ટીપા જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે દાબેલીને શેકી લઈએ. ટુકડા દાબેલી બનાવી છે એટલે સિંગ અને બધો મસાલો ઉપરથી આપણે એડ કરશું. અત્યારે ખાલી પાવની અંદર આપણે મસાલો જ ભરવાનો છે. એકદમ ઉપરથી થોડો થોડો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે દાબેલીને શેકાવા દઈશું. હવે આપણી દાબેલી સરસ શેકાઈ ગઈ છે. આવી જ રીતે આપણે બીજી બધી દાબેલી ભરી અને શેકી લઈશું. તમે જોઈ શકો છો આપણી દાબેલી સરસ શેકાઈ ગઈ છે. ચાલો ફટાફટ ટુકડા દાબેલી બનાવી લઈએ. હવે આપણે દાબેલીના ટુકડા કરી લેવાના છે. આવી રીતે આપણે દાબેલીના ટુકડા કરી લેવાના છે. હવે ઉપરથી ગ્રીન ચટણી એડ કરશું. તેની ઉપર આપણે તૈયાર કરેલી લાલ ચટણી એડ કરશું, એટલે કે ગોળ આમલીની ચટણી. તેની ઉપર મસાલા સિંગ એડ કરશું. ત્યાર પછી ઝીણી સેવ એડ કરીએ. ઉપરથી થોડા દાડમના દાણા, ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ટુકડા દાબેલી બનીને તૈયાર છે. દાબેલીને પણ ટક્કર મારે તેવી આ ટુકડા દાબેલી બને છે. તો ઘરે જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. અને તમને મારી આ ટુકડા દાબેલી બનાવવાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી લખીને બતાવજો. જો તમને આ ટુકડા દાબેલીની રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.